મિત્રો, જો તમને આ દેખાય છે, આ મધ ઉડ્યું છે, ઈ કઈડે ને તો શું થાય? ખાલી કોમેન્ટ કરો તો બોલાવો તો આમ ઓય અહીંયા લે મધ.
તને કઈડું?
હા, કંઈક કરડી ગયું.
શું કઈડું?
મને માખી કરડી ગઈ અહીંયા
નો કઈડે મધ, ઉડતું મધ કઈડે જ નહીં. તમ તારે તારે સત્તર કોમેન્ટ આવે કે દોઢસો કોમેન્ટ આવે કે દસ મિલિયન કોમેન્ટ આવે, પણ ઉડતું મધ કોઈ દી કઈડે નહીં.
અહીંયા.
એ ખાસ એની માન્યતા છે મધની.
મધ કરડી ગયું.
ભાઈ મમ્મીને મધ કરડી ગયો જો.
મને કઈ નથી કરડ્યું.
ઓ હે, ક્યાંનું ક્યાં વયું ગયું એ મધ મિત્રો. જો
હા, એ હાથ પડી ગયો. વિશાલ, આંગળી હોય છે ગઈ.
મધ કોઈ દી ઉડતું કઈડે જ નહીં. એનું કારણ શું?
હું
મધની ચાંચમાં એ જ્યારે ઉડે ને ત્યારે એનું મધની એનું મધ હોય માખીનું.
આઈ જો મોથે પડ્યું ટીપું, જો સટી જાવ.
છાંટી જા ફટાફટ એટલે જા તારામાં શક્તિ આવી જાય.
લાર લાગી. એમ ક્યાં જાવું છે? પડી જાય હમણો. હાલ
અરે આજ તો જો બાબુએ ધાબા ઉપર સટાઈ નાખીને ધામા નાખ્યા છે
તડકે હોવાની મજા આવે ઉનાળામાં.
અને વાતાવરણ જો આમ એકદમ આમ હે ને તડકામાં છે ને એ જોતો હુતી એ તો જો, એટલે એને લાગે છે કેવું ખબર, ફીલ કેવું થાય ખબર, કેવું ફીલ થાય? ધાબે હુતી એવું જ ફીલ થાય. ધાબા ઉપર હુતી એટલે ધાબે હુતી એવું જ ફીલ થાય. તો
નારાયણ મને તેમ થાય ગિરનાર ચડવા ગઈ સૌ ને ભેગી એક શેતરંજી લઈ ગઈ છું ઠેલામાં, અને પછી એમાં બેઠી છું ને હુતી છું ને એવું લાગે.
અહં એ ટાબરિયા આખો જા ને એ જો વાય વાય બેહી જાય. જો મિત્રો હવે આનું મારે શું કરવું
એને કાંઈ ન કરાય, એને ભેગો રાખવાનો.
તો પછી
પછી હું પછી
લે આ તો મારે શું ખાવું એમ, ભજીયા બને.
હાંજે શું ખાવું છે? આજે કાલ ખાતા.
કાલ ક્યાં ખાધા? પરમદી ખાધા.
હા, પરમ દી. કાલ તો ઢોસા કરતા, ઢોસા નથી રમો.
કાલ તો આપણે બીજું કંઈ ખાધું હતું ને. હા,
આય અહીંયા.
ન્યા ન બેહાય, ન્યા ન બેહાય. જો મમ્મી ખીજાય, મમ્મી ખીજાય ને મમ્મી ક્યારેક મારી લે. આવું કોને શીખવાડ્યું રાયડું નાખતા?
હા, તોડી નાખો.
હે આવું ભાઈ મમ્મીએ શીખવાડ્યું રાયડું નાખતા? મમ્મીએ શીખવાડ્યું રાયડું નાખતા? કોને શીખવાડ્યું? કોને કોને નાખતો ને નીચે નાખો, હું તને નાખ દે. હા હા નાખ ના.
લઈ ફિટ કર દો, લઈ
જો મમ્મી રમકડા ફિટ કરી દે, મમ્મીને આવડી ગયું હે. તોડી નાખે મારમી.
આવડી જાય ને રોજ તોડી નાખો. નવા લઈ દેવા નથી પોહાતા રોજ રોજ.
ના ના લઈ દેવાય. કાયમ જેતપુરની બજારમાં રખડો છો તો લઈ દેવાય ને ક્યારેક છોકરાઓને.
કાંઈ કાંઈ એમ જેતપુરની બજારમાં નથી જતી. આજ ક્યાં ગઈ?
એકાત્રા મતવા શેરીમાં ઊભો હો, કાંઈક ને કાંઈક લેવા, કાંઈક ને કાંઈક લેવા.
એ આવે છે રે, આવે છે મારવાલો ગોકુળમાં આવે છે.
જો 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 આય તને
આયા આયા, હાલ ધૂન ભજન કરવા આવી યાર.
લે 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 લે, મારી ને એ આ પ્રજા અત્યારની રહી ને એ હાવ બગડેલી છે એમ જ સમજવાનું.
તમાર જેવી.
કારણ કે આ જો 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 મારી દીધું મિત્રો, મારમી કે મારી દીધું હે આંખ ઉપર, ભાવું થઈ ગઈ છે ઘાયલ.
બોલતે ના તે.
કાંઈ નહીં, ન ખુલે તો મેં તને કીધું તું એને બોલે, તું એને બોલે. જો આ કેવો રાજી છે, એ જો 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 કેવો રાજી છે, જો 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 જો, એ બસ હો, બસ બસ બસ, સેટું હટી જાજો, હટી જાજો. એ નો કઈ મારે ભાઈ, હું હોઉં ને ત્યાં લગી ન મારે. બસ જો બસ બસ, નથી બાજુ મારા દીકરાને. આ તો મારા દીકરાને બેને લડાઈ થઈ ગઈ. હે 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 તો આને કઈ છે નહીં અને ઓલી રોવા માંડી છે.